હા ગાઈસ, આજના નવા દિવસમાં નવા વ્લોગ સાથે તમારા બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. અને આજે આપણે વ્લોગ મોડો ચાલુ કર્યો છે, કેમ કે ટાઈમ થઈ ગયો તો મોડા થોડા ઉઠ્યા હતા, એટલે ટાઈમ થયો છે 11 વાગ્યાનો. અને અત્યારે આપણે હવે જઈએ છીએ સ્કૂલમાં, કેમ કે મુસ્કાનબાને, જાસ્મીનબાને, દિગ્વિજયસિંહને લેવા માટે. પછી આપણે જવાનું છે મુસ્કાનબાને લઈને ડીસા, કેમ કે અમારે એમને કપડાં લાવવા છે. તો વ્લોગમાં તમે જોડાયેલા રહેજો. હા ગાઈસ, તો આપણે સ્કૂલે જવા માટે નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો મિત્રો. તો અત્યારે આપણે વાઘેલાપુરા સ્કૂલ જે છે અમારે ખેતરમાં, ત્યાં જાસ્મીન બા, દિગ્વિજયસિંહ, મુસ્કાનબાની ભણે છે. આપણે એમને લેવા ગયા છીએ. એમની સ્કૂલ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. તો આપણે એમને બોલાવી દઈએ. દિલા, બુનીને બોલાવડો. તો મિત્રો, એ હવે આવશે એટલે આપણે લઈને નીકળી જશું અને પછી જશું ઘરે અને ઘરેથી પછી જશું ડીસા. તો હાય ગાઈસ, ફાઇનલી આપણે ઘરે આવી ગયા હતા નિશાળીયાને લઈને અને ઘરેથી આપણે ડીસા જવા માટે નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ડીસા. આપણે ડીસા જવાનું છે, કેમ કે કપડાં લેવા માટે. તો આપણે જઈએ છીએ ડીસા. તો તમે મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને ચોક્કસથી આપણે બતાવીશું કે કઈ દુકાનથી અને કેવા કપડાં લેવાના છે, કેટલા વાળા લેશું એ પણ તમને બતાવીશું. તો બ્લોગમાં જોડાયેલા રહેજો, તો આપણે ચોક્કસથી તમને બતાવીશું. અત્યારે આપણે આખોલ ચોકડી જે બ્રિજ છે ત્યાં પહોંચવા થઈ ગયા છીએ. અત્યારે આપણે બ્રિજ પર ચડીએ છીએ મિત્રો, તમે જોઈ શકો છો. હા ગાઈસ, તો ફાઇનલી આપણે ભોપાનગર પાસે જે જીઓનો પેટ્રોલ પંપ છે ત્યાં પહોંચી ગયા છીએ. તો આપણે પેટ્રોલ પુરાવાનું છે, તો પેટ્રોલ પુરાવી દઈએ. મુસ્કાનભાઈ એમને નીચે ઉતારી દઈએ.
બરાબર ઉતરીએ યાર, ઉતરવાનું.
તમે અહીંયા ઊભા રહો, હું આવું. આપણે એમને કહી દીધું, સાઈડમાં ઊભા રાખ્યા અને હવે આપણે જઈશું પેટ્રોલ પુરાવા. તો સામેની સાઈડ એમ થઈને ફરી અને આપણે જઈશું પેટ્રોલ પુરાવા. તો બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને ચોક્કસથી આપણે ડીસા જઈને દુકાન બતાવીશું. ચલો તાની આપણે પેટ્રોલ પુરાવી દઈએ. હા ગાઈસ, તો આપણે પેટ્રોલ પુરાવી અને બજારમાં પહોંચી જવા થયા છીએ. અત્યારે આપણે જૂનું બસ સ્ટેન્ડ છે ત્યાં પહોંચ્યા છીએ, તમે જોઈ શકો છો મિત્રો. આ સામે રિક્ષા જાય છે, રિક્ષાની પાછળ પાછળ આપણે જઈએ છીએ. તો ચલો તને દુકાને જઈને મળીએ. હા ગાઈસ, તો ફાઇનલી આપણે જે દુકાનમાં કપડાં લેવાના હતા તે દુકાને આપણે પહોંચી ગયા છીએ. એમાં જો કપડાં બતાવે છે મુસ્કાનબાને, અમારા શ્રવણસિંહ છે, એમની મમ્મીને બધા કપડાં જોવે છે અને આપણે સાઈડમાં બેઠા છીએ, કેમ કે આપણે તો કોઈ કપડાં લેવાના નથી, મુસ્કાનબાને લેવાના છે, તો એમની મમ્મી પસંદ કરશે અને એ લોકો લઈ લેશે. તમે જોઈ શકો છો મિત્રો. તો ચલો તાણી હવે કપડાં લઈ લઈએ અને પછી નીકળીશું આપણે ઘરે. અને ઘરે જઈને પણ આપણે કામ છે, કેમ કે અમારે ભત્રીજીની પાણીના. હા ગાઈસ, તો ફાઇનલી આપણે હનુમાનના મંદિરે આવી ગયા છીએ. તમને કીધું હતું કે હનુમાન દાદાના મંદિરે આપણે વડા કરવાના હતા, કેમ કે આપણે ભત્રીજીને ભાણીના વડા કરવાના હતા. તો હનુમાનના મંદિરે આપણે પહોંચી ગયા છીએ, તમે પણ જોઈ શકો છો મિત્રો. અને તમે હનુમાનના દર્શન પણ કરી લેજો. જય હનુમાન દાદા. અને બીજા લોકો પણ આવ્યા છે, એમને પણ કંઈક માનતા હશે વડા કરવાની, તો એ લોકો પણ આવ્યા છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, વસ્તી બહુ આવી છે. આ બાજુ બધા બેઠા છે. તો વડા કરી લેશે, પછી આપણે જશું ઘરે અને પછી આપણે નીકળીશું નોકરી જવા માટે. મિત્રો, તમે જોઈ શકો છો, હનુમાનનું મંદિર છે અને બહુ સારું છે. અને અમારા હનુમાન મંદિરની એક માન્યતા છે કે જો અહીંયા કોઈ સ્ત્રી પ્રેગ્નેન્ટ હોય અને આવે તો એને ચોક્કસથી હનુમાન દાદાએ વડા કરવા જ પડે, એવા અમારા હનુમાનની માન્યતા છે અને વડા લે જ છે. વડાવાળ ગામમાં અમારા હનુમાન દાદાનું મંદિર છે, નદી કિનારે, નદી ખળોઈ જતે. તો ચલો તાણી, હવે આપણે નીકળીશું ઘરે. હા ગાઈસ, તો ફાઇનલી આપણે વડા કરાવી અને ઘરે આવ્યા હતા અને ઘરે આવીને નોકરી જવા માટે નીકળી ગયા છીએ. અને અત્યારે આપણે આખોલ ચોકડી પહોંચ્યા છીએ. તમે જોઈ શકો છો ને, આખોલ ચોકડી ઉપર જે નવો રોડ પણ બનાવી દીધો છે અને અહીંયા પુલ બનવાનો, બ્રિજ બનવાનો છે એવી વાત સાંભળી છે મિત્રો. એટલે રોડ છે, કામકાજ પણ ચાલુ છે. અત્યારે ફિલહાલ બંધ છે, પણ આમ અહીંયા ચાલુ છે. આ બધો રોડ ટુકડા તૂટીને ખાડા થઈ ગયા હતા, એ નવો બનાવી દીધો છે ચોકડી ઉપર. અને જો અહીંયા બ્રિજ બની જાય તો બહુ સારું, કોઈને અહીંયા ચાર આખોલ ચોકડી ઉપર જે ટ્રાફિક થાય છે, ટ્રાફિક થશે નહીં, એટલા માટે સારું. જો બની જાય તો બહુ જ સારું એમ, તો કોઈને ટ્રાફિક ન થાય એટલે સારું કહેવાય એમ. હા ગાઈસ, તો ફાઇનલી આપણે આખોલ ચોકડીથી તો નીકળી ગયા હતા અને અત્યારે આપણે મહાદેવિયા ગામ પહોંચી ગયા છીએ. આ મહાદેવિયા ગામ છે, જ્યાં મહાદેવનું મોટું મંદિર આવેલું છે. જે લોકોએ દર્શન કરેલા હોય તે કોમેન્ટમાં આપણે ચોક્કસથી જણાવજો મિત્રો. અને આપણા બ્લોગમાં જો કોઈ નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરતા રહેજો અને અમને જણાવજો કે અમે વિડીયો કેવો બનાવીએ છીએ મિત્રો. અને સપોર્ટ પણ ચોક્કસથી કરતા રહેજો મિત્રો. તો મહાદેવિયા ગામ આવી ગયું છે અને અહીંયાથી આપણે જમ્પ પાસ કરી અને નીકળીશું અને પછી ત્યાંથી જશું કંપની. તો મિત્રો, અહીંયા આપણા બ્લોગને આપણે અહીંયા એન્ડ આપીએ છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને હવે મળીશું નવા દિવસમાં નવા બ્લોગ સાથે. દરેકને જય માતાજી મિત્રો.